નમસ્કાર, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે અમે આવી ગયા છીએ મહાકુંભના મેળા સાથે જોડાયેલી કેટલીક અર્થવ્યવસ્થાને સાથે સંબંધિત વાતો અને તેમને લગતી કેટલીક માહિતીને લઈને. વાત કરીએ યુપી સરકારને મહાકુંભના પ્રયાગરાજના મેળા બાદ થયેલી આવકની વધારાની, તેમના જીડીપીના વધારાની, તો જુદા જુદા રિપોર્ટ મુજબ જુદી જુદી આવકો દર્શાવવામાં આવી રહી છે, પણ અનુમાનિત 2.5 લાખ કરોડ રૂપિયાની આવક યુપી ગવર્મેન્ટને મહાકુંભના મેળા દરમિયાન થઈ છે. તો આપણે તે દરમિયાન કાશી વિશ્વનાથ મહાદેવના મંદિર, સમગ્ર નગરી વારાણસી અને કાશી અને બનારસ, અહીંયા જે જીડીપીની આવક થઈ છે, અહીં જે આર્થિક જે આંકડાઓ સામે આવી રહ્યા છે તેમની આજે ચર્ચા કરવાના છીએ. તો સમગ્ર વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો ધ વાવડમાં. મિત્રો, ઘણીવાર આ રિપોર્ટ સામે આવતો હોય ત્યારે ઘણા લોકોને મનમાં પ્રશ્ન ઉદ્ભવતા હોય છે કે આટલી મોટી જીડીપી બનવાનું કારણ શું, સરકારને આટલી મોટી આવક થવાનું કારણ શું? તો આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. આપણે અહીં માત્ર વારાણસી અને કાશીમાં જે આર્થિક આંકડાઓ સામે આવ્યા છે તેમની અત્યારે ચર્ચા કરવાના છીએ. તો કાશી વિશ્વનાથ મંદિર અને માત્ર વારાણસી નગરીની વાત આપણે અહીં કરી રહ્યા છીએ. તો વારાણસીમાં 100 કરોડ રૂપિયાથી પણ વધારે રુદ્રાક્ષનું વેચાણ કરવામાં આવ્યું છે. 100 કરોડ રૂપિયાની રકમનો આંકડો અત્યારે સામે આવી રહ્યો છે. કહેવાય છે કે 100 કરોડ રૂપિયાનો રુદ્રાક્ષ વારાણસી એકમાત્ર નગરીમાં વહેંચવામાં આવ્યો છે. એ સિવાય વાત કરીએ કુબેરની મૂર્તિની, તો મિત્રો, વારાણસીમાં કુબેરની મૂર્તિ લોકો જ્યારે આવતા હોય ત્યારે અચૂક ખરીદી કરતા હોય છે. એ સિવાય પિત્તળની, ધાતુની ઘણી બધી વસ્તુઓની લોકો ખરીદી કરતા હોય છે. તો 50 કરોડ રૂપિયાની રકમની કુબેરની મૂર્તિઓનું પણ વેચાણ કરવામાં આવ્યું છે. આ બંને વસ્તુને મિલાવીએ જો, કુબેરની મૂર્તિ અને રુદ્રાક્ષની માળા, તો 150 કરોડથી પણ વધારે નો આંકડો સામે આવી રહ્યો છે. ખાસ પિત્તળની અને જે ધાતુની દુકાનો હતી, મૂર્તિ વિક્રેતાઓની દુકાનો હતી, તે સામાન્ય દિવસોમાં 12 કલાક ખુલ્લી રહેતી હોય છે, પણ મહાકુંભના મેળા દરમિયાન 20-20 કલાક વિક્રેતાઓ દુકાનો પોતાની ખુલ્લી રાખતા હતા. અને મેં જેમ કીધું એમ 150 કરોડ રૂપિયાનું આ બંનેનું વેચાણ કરવામાં આવ્યું છે. વાત કરીએ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં વેચવામાં આવતા પ્રસાદની, તો પ્રસાદ કાશી વિશ્વનાથમાં વેચવામાં આવતો નથી, ચડાવવામાં આવતો નથી, તેમ છતાં 70 કરોડથી પણ વધારેનો પ્રસાદ, 73 કરોડ રૂપિયાનો પ્રસાદ એ કાશીનગરીમાં વહેંચવામાં આવ્યો છે. અહીં આપણને નવાઈ લાગે કે કાશીમાં મહાદેવને, બાબા વિશ્વનાથને પ્રસાદ ચડાવવામાં આવતો નથી, તેમ છતાં આટલા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે, વહેંચવામાં આવ્યો છે. જો પ્રસાદનું વિતરણ કરવામાં આવતું હોત તો આંકડો કદાચ વધારે મોટો હોત અને પ્રસાદ વિક્રેતાઓએ પણ ખૂબ જ પોતાના ધન સંચયમાં વધારો કર્યો હોય એવું સામે આવ્યું છે.
મિત્રો, વારાણસી નગરી જે છે બાબા વિશ્વનાથની નગરી તરીકે ઓળખવામાં આવે છે. તો કાશી વિશ્વનાથ મહાદેવને જેમ આપણે આગળ જાણ્યું તેમ પ્રસાદ ચડતો નથી, પણ ફુલહાર અને પુષ્પો ચડાવવાનું વિશેષ મહત્વ અહીં જોવા મળે છે. કહેવાય છે સામાન્ય દિવસોમાં જે 200થી 250 રૂપિયામાં જે ફૂલહારની ટોપલી ત્યાં મળતી હોય છે એ ટોપલીના 700થી 800 રૂપિયા ભાવ વસૂલવામાં આવ્યા હતા. અને તેમના ટોટલ વિતરણની વાત કરીએ તો 217 કરોડ રૂપિયાની રકમ સામે આવી રહી છે કે 217 કરોડ રૂપિયાના ફૂલહાર, પુષ્પો અને ત્યાં જે બહાર જે ફૂલ વેચવામાં આવે છે તેમની આવક ઊભી થઈ છે. ખૂબ જ મોટો આંકડો છે, ચોંકાવનારો આંકડો છે, પણ રિપોર્ટ મુજબ આ 217 કરોડનો આંકડો અત્યારે સામે આવી રહ્યો છે. વાત કરીએ ચંદનના તિલકની, તો આપને જાણીને ખૂબ જ નવાઈ લાગશે, અચંબો લાગશે કે ચંદનના તિલકના પણ 30 કરોડથી પણ વધારે રૂપિયાના ચંદનના તિલક કરવામાં આવ્યા છે. મંદિરના પ્રાંગણની બહાર સમગ્ર ઘાટો પર જે પૂજારીઓ દ્વારા, જે સંતો દ્વારા અને જે તિલક લગાવનારા સાધુઓ દ્વારા જે તિલક કરવામાં આવતા હોય છે એ ચંદન તિલક 30 કરોડ રૂપિયાની આવક ઊભી કરીને આપે એ પણ આપણા માટે એક અચંબાનો આંકડો છે. તો આ નરી વાસ્તવિકતા છે અને આ કાશીના બહાર આવેલા નવા આંકડાઓ છે. વાત કરીએ કાશીના 84 ઘાટો પર 45 દિવસ સુધી સતત જે 2500થી પણ વધારે બોટો ચલાવવામાં આવી છે તેમની, તો 2500થી પણ વધારે બોટો અહીં નાવ જે હોય છે તે ચલાવવામાં આવી છે. સાથે સાથે 10 મોટા જે ક્રૂઝ હોય છે તે પણ ચલાવવામાં આવ્યા છે. અહીં આપણે વાત કરીએ માત્ર આ 2500 બોટો અને 10 ક્રૂઝમાં દ્વારા ઊભી થયેલી આવકની, તો એ આંકડો રિપોર્ટ મુજબ 3240 કરોડનો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, માત્ર ને માત્ર બોટ એટલે કે નાવ, હોડી અને 10 ક્રૂઝ દ્વારા જે આવક ઊભી થઈ છે એ 3240 કરોડ રૂપિયાની આવક છે અને આ આંકડો માત્ર 45 દિવસનો સામે આવી રહ્યો છે. તો એના પરથી સમજી શકાય કે યુપી સરકારની જીડીપી કઈ રીતે વધી હશે. મિત્રો, વાત કરીએ મહાકુંભના મેળા દરમિયાન આ 45 દિવસ દરમિયાન કાશીમાં, વારાણસીમાં આવેલા યાત્રીઓની, કાશીમાં આવેલા મુસાફરીઓની, તો એમાં જે નવો આંકડો સામે આવી રહ્યો છે તે કાશીમાં 14થી પણ વધારે દેશોના, જુદા જુદા દેશોના યાત્રાળુઓ, પ્રવાસીઓએ હાજરી આપી હતી, મુલાકાત કરી હતી અને સફર કરી હતી. 14થી પણ વધારે દેશોનો આંકડો સામે આવી રહ્યો છે, જેમાં ઇંગ્લેન્ડ, બ્રિટન, મ્યાનમાર, નેપાળ, બાંગ્લાદેશ સહિતના ઘણા બધા દેશોમાંથી લોકો યાત્રા કરવા માટે, ફરવા માટે અહીં આવ્યા હતા. ભારતની વાત કરીએ તો ભારતમાં સમગ્ર રાજ્યોમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ, પ્રવાસીઓ કાશીની મુલાકાતે આવ્યા હતા. અને બીજી વાત કરીએ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની, તો આ પહેલાં કુંભની પહેલાં દૈનિક લાખથી 1.5 લાખ લોકો કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરતા હતા દૈનિક, અને પ્રતિદિનનો આ આંકડો મહાકુંભના મેળા દરમિયાન સીધો 3 ગણો થઈ ગયો હતો. એટલે કે દૈનિક 5 લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ બાબા વિશ્વનાથના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરતા હતા. વાત કરીએ મહાશિવરાત્રિના દિવસની, એટલે કે કુંભનો જે છેલ્લું મહાસ્નાન હતું તે દિવસે ગત મહાશિવરાત્રિમાં કાશી વિશ્વનાથમાં 11,50,000 જેટલા યાત્રાળુઓએ દર્શન કર્યા હતા. જેની સરખામણીએ આ શિવરાત્રિમાં એટલે કે મહાકુંભના અંતિમ દિવસે કાશી વિશ્વનાથના દર્શન કરવા માટે 25 લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ પહોંચ્યા હોવાનો આંકડો સામે આવી રહ્યો છે. મિત્રો, કોઈ પણ ટુરિઝમનું સ્થળ હોય, યાત્રાધામનું સ્થળ હોય, ત્યાં સૌથી વધારે આવક એ હોટલ દ્વારા થતી હોય છે, ગેસ્ટ હાઉસો દ્વારા થતી હોય છે. ત્યારે આપણે વાત કરીએ મહાકુંભના 45 દિવસ દરમિયાન થયેલી હોટલોની આવકની, તો ટોટલ 12,000થી પણ વધારે હોટેલ અને ગેસ્ટ હાઉસના રૂમને બુક કરવામાં આવ્યા હતા. યાત્રાળુઓએ 12,000થી પણ વધારે રૂમોમાં વસવાટ કર્યો હતો, રોકાણ કર્યું હતું. અને વાત કરીએ હોમસ્ટેની, તો 5,000થી પણ વધારે લોકોએ પોતાના ઘરને હોમસ્ટેમાં ફેરવ્યા હતા અને સમગ્ર 45 દિવસ દરમિયાન આ તમામ હોમસ્ટે ફૂલ રહ્યા હતા. વાત કરીએ એક દિવસના પર પર્સનના ભાડાની, સરેરાશ ભાડાની, તો સામાન્ય વ્યક્તિ 1500 રૂપિયાનું સરેરાશ ભાડું ચૂકવી અને કાશીમાં વસવાટ કરી રહ્યો હતો, રોકાણ કરી રહ્યો હતો. અને મોંઘામાં મોંઘા રૂમની, મોંઘામાં મોંઘી હોટલની વાત કરીએ તો 90,000નો એક રૂમ પણ પર નાઇટ બુક કરવામાં આવ્યો હતો. 2019ના કુંભમાં મોંઘામાં મોંઘો રૂમ 50,000માં બુક થયો હતો, જ્યારે આ 2024-25ના મહાકુંભના મેળામાં આ જે રૂમ હતો તે 90,000ની કિંમત સુધી બુક કરવામાં આવ્યો હતો. આ સિવાય આપણે વાત કરીએ નાની મોટી હોટેલ અને લોજની, તો સામાન્ય જનરલ સ્ટોરવાળા વ્યક્તિએ પણ પોતાની દુકાનને, પોતાની શોપને એ જનરલ સ્ટોરમાંથી ફેરવી અને એક રેસ્ટોરન્ટ બનાવ્યું હતું, એક લોજ બનાવી હતી અને સામાન્ય થાળી 100 રૂપિયાની મિનિમમ પીરસવામાં આવતી હતી. મહાકુંભની પહેલાં સૌથી વધારે ભીડ જો કાશીમાં જોવા મળી હોય તો એ 2019માં જોવા મળી હતી, જ્યારે કુંભના મેળાની સાથે સાથે કાશી કોરિડોરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, પરંતુ ત્યારે કાશીમાં જે હોમસ્ટેનો કોન્સેપ્ટ હતો એ જોવા મળ્યો ન હતો. તો હોમસ્ટેનો જે કોન્સેપ્ટ છે, હોમસ્ટેનું ચલણ વધ્યું હોય તો એ 2025ના મહાકુંભના મેળા બાદ વધારે વધ્યું હોય એવું જોવા મળે છે. અને વાત કરીએ કાશીમાં જુદા જુદા હોટલ, ગેસ્ટ હાઉસ અને હોમસ્ટે દ્વારા થયેલી આવકની, એટલે કે એના રેવન્યુની, તો 1620 કરોડ રૂપિયાનો જંગી જે મોટો આંકડો છે એ સામે આવી રહ્યો છે. હોટલ, ગેસ્ટ હાઉસ અને હોમસ્ટે દ્વારા 1620 કરોડ રૂપિયાની આવક ઊભી કરવામાં આવી હતી. તો 45 દિવસ દરમિયાન 2.32 કરોડથી પણ વધારે લોકોએ ગંગામાં સ્નાન કર્યું હતું, કાલભૈરવ મંદિરના દર્શન કર્યા હતા અને ટોટલ 2 કરોડ લોકોએ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના દર્શન કર્યા હતા, શિવલિંગના દર્શન કર્યા હતા અને ટોટલ 4.32 કરોડ લોકોએ 45 દિવસ દરમિયાન કાશીની મુલાકાત લીધી હતી. વાત કરીએ ગંગા આરતીની, તો દૈનિક લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ગંગા આરતીનો લાભ લીધો હતો. 1થી 2 લાખ શ્રદ્ધાળુઓ પ્રતિદિન આ ગંગા આરતીના સાક્ષી બનતા હતા.